ગુજરાત સરકાર ગૌવંશ માટે કાયદા કડક બનાવ્યા છે પરંતુ તેનો અમલ કડકપણે થતો ન હોવાથી ગાય માતાની ખુલ્લેઆમ કતલો થાય છે અને ગૌમાંસનો ખુલ્લેઆમ ધંધો ચાલે છે તેમ છતાં ધર્મ સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમની વાતો કરતા નેતાઓ અને સરકાર આલા નેતાઓ કેમ ચૂપ બેસી રહ્યા છે તેવો સવાલ ઉઠી રહ્યા છે હિન્દુ શાસ્ત્રમાં ગાયને માતા કહેવામાં આવી છે ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વસતા હોવાનું સંત સમાજ સાધુ સમાજ તથા ધર્મશાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે જો મહારાષ્ટ્રમાં ગાયને ગાય માતાનો દર્જો આપવામાં આવતો હોય તો ગુજરાત સરકારને ગાયને ગાય માતાનો દર્જો આપવામાં કયું રાજકારણ નડી રહ્યું છે તેવા પ્રશ્નો સાથે ચર્ચાનો વિષયો બન્યો છે ત્યારે આ સંજોગોમાં જીવદયા ગૌરક્ષા સમિતિ દ્વારા આજે ગુજરાત સરકારને ગાયને ગુજરાતની ગાય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું કહેવા માટે તો બધું બહુ છે પણ શોર્ટકટમાં કહીએ કે હવે થાકી ગયા છે સરકારને હજુ હાથ જોડીને કહે છે થાકી ગયા છે તમામે તમામ ઉપરથી નીચે તમામે તમામ હિન્દુ સરકાર છે અને હિન્દુ હિન્દુની જે માતા કહેવાય એ માતાને જો આપણે રાજ્યનો દરજ્જો ના પાઈએ કે તો ડૂબી મરવું જોઈએ સરકાર થી રહીને અમારે થી બધા હિન્દુ ભાઈ ડૂબી મરવું જોઈએ કે જે ગુજરાતમાં તમામ તમામ ધારાસભ્ય તમામ તમામ સાંસદ અમે પણ પોતે ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તા છે શરમ આવી જોઈએ અમને તમને બધાને શરમ આવી જોઈએ કે ગૌ માતાને રાષ્ટ્ર માતાને રાજ્ય માતાના રજો માટે અમારે કલેક્ટરને આવેદનપત્રો આપવું પડે શરમ કરો સરકાર જો થોડું આપણામાં હોય તો હવે ગૌ માતાને રાજ્ય માતાનો દરજો આજ નહીં કાલ વહેલા વહેલો જાહેર કરો જેથી કરીને આ ભડવાઓ ગૌ માતાને કાપતા બચે આ કાલનો વિડીયો છે રાજકોટનો વિડીયો છે રાજકોટનો તાજો આ ભડવાઓ અમદાવાદમાં કયા કયા ભડવાને કેટલી ગાયો કાપવા માટે આપી છે ને ક્યાં ક્યાં અમદાવાદમાં રાજકોટમાં કદરખાના છે જાહેર કરે છે જાહેર શરમ આવી જોઈએ આપણને કે આપણા ગુજરાતમાં ગૌ માતા કપાય છે મારા હિન્દુ ભાઈઓ નીકળો બાર નીકળો બાર થોડું તમારામાં મારામાં બધામાં શરમ આવી જોઈએ કે આપણા આવા હિન્દુઓ હોવા છતાંય ગૌ કતલ થાય છે એટલે વહેલે વહેલી તકે સરકાર રાજ્ય માતા જાહેર કરો આની માટે અમારે રોડ પર ઉતરી ઉગ્ર આંદોલન ના કરવું પડે તમે હિન્દુ છો અમે હિન્દુ છે સમજો જય શ્રી રામ